નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે મેં આવી ગયા છે તમાકુની વાડીમાં. તો તમાકુની વાડીમાં તમને રિઝલ્ટ બતાવીશું. રિઝલ્ટ બતાવજો તમે. એકદમ જોરદાર કચકડા જેવી વાડી છે, એકદમ જોરદાર તમાકુ. જુઓ તમે, રિઝલ્ટ બતાવજો તમે. એકદમ જોરદાર રિઝલ્ટ. તમાકુના પાંદડે પાંદડે એકદમ જોરદાર છે. પાંદડા બધા આબા નજીક કેમેરા લાવજો તમે. કેટલું જોરદાર રિઝલ્ટ છે જુઓ તમે. પાન કેટલું જોરદાર વજનવાળું છે જુઓ તમે. રગો જેટલી જાડી એટલું પણ વજન પણ વધારે. અગાઉ પણ આપણે વીડિયો છે, 3.5 ફૂટનું પાન છે. આપણે ભેટાસી ગામની પાનપુરાની તમાકુ છે. આખી વાડી બતાવી દીધી તમે. એકદમ જોરદાર વાડી, કચકડા જેવું રિઝલ્ટ છે. એકદમ જોરદાર ફેમસ વાડી, આખી તમાકુ છે, બરોબર. તે ખેડૂત મિત્ર જે દવા વાપરે છે તે ખેડૂત મિત્ર સાથે ચર્ચા કરશે. તો નમસ્કાર ખેડૂત મિત્ર, શું નામ છે તમારું?
નમસ્કાર. પ્રતાપસિંહ મહીજીભાઈ વાઘેલા,
પ્રતાપસિંહ કેવા? પ્રતાપસિંહ મહીજીભાઈ વાઘેલા. કયું ગામ લાગે અને તાલુકો અને જિલ્લો?
ગામ જિલોડ, મોકલા. હા.
બરોબર છે. પ્રતાપસિંહ, આપણે કેટલા સમય થયો તમાકુની તમારે?
એક મહિનો ને 16 દિવસ.
1 મહિનો ને 16 દિવસ થયા. તો તમાકુમાં કેવું છે હવે તમને રિઝલ્ટ કેવું છે?
રિઝલ્ટ સારું.
રિઝલ્ટ સારું છે ને?
હા.
અન્ય ખેડૂત મિત્ર તમારું જોઈને આ તમાકુ જોશે વિડીયો અને રિઝલ્ટ જોશે, કેવું લાગશે રિઝલ્ટ?
હા, સારું, સરસ.
સરસ છે ને? અને અગાઉ પણ તમે ગિલોડીમાં વાપરીને દવા આપણે ગિલોડીમાં વાપરે છે,
હમ. હા, ગિલોડીમાં પણ સારું ઉત્પાદન આપે.
ગિલોડીમાં પણ વાપરે છે અને તમાકુ પણ વાપરે છે, બરોબર છે.
હમ.
તો આપણે જે તમાકુમાં વાપરી છે ને દવા વિશે માહિતી આપીશ તમને. આ છે ભૂમિ પર તેને સોઇલ હેલ્થ પાણીમાં છોડવાનો આવે છે. તમારે કોઈ પણ ખેડૂત નાનો હોય કે મોટો, બે પારેનો જેવું નામ છે એવું કામ કરશે. આ તમારે પાણીમાં છોડો અને ઉપર પાણીમાં ટુવા આપી છે અને પાણી સાથે કોઈ પણ ખાતર છોડે મેં મિક્સ કરી શકશો. ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ આનો પાવર છે તમારે. 1 એકર પાણા બી ગામ ચાલે છે તમારે, બરોબર ખેડૂત મિત્રો. અને ઉપર છે આ છંટકાવ કરેલો છે. આ ક્રોપ પરિવર્તન અને નિમાક્ષી છે તમારે. આ છે પેસ્ટ અને ફંગીસાઇડ. આ 4 બોટલનો છંટકાવ કરવાનો આવે છે તમારે. 15 લીટરમાં પાણીમાં 20થી 25 ml આપી શકો છો તમે, બરોબર છે.
હમ.
તો ખેડૂત મિત્ર, આ દવા વાપરીને તમે ખુશ છો ને?
હા, સરસ.
કેટલા ખુશ છો? બરોબર છે. હમણાં ખેડૂત મિત્ર ખુશ તો અમે પણ ખુશ.
<laughs>
અમારું મિશન છે કે ઘેર ઘેર ખેડૂત મિત્રનું ઓર્ગેનિક તરફ ને આખું જિલોડ ગામ તમારું વાપરે છે ને, ફેમસ છે ને.
હમ. હા,
અને સખત મેં જ્યારથી કંપનીની શરૂઆત કરી ત્યારનું જિલોડ ગામ ફેમસ છે ને આપણા માટે કેવું છે, બહુ જોરદાર ગામ છે અને આખું ગામ દવા વાપરે છે, બરોબર ને?
સારું. હમ. વાપરે છે.
વાપરે છે ને એમના સગા સંબંધી છે ને વાપરતા વાપરતા ગયા છે, બરોબર છે.
હા.
એમના લીધે આપણે કેવું છે અત્યારે બોલો, આપણે એમ કેવું છે માર્કેટમાં છે, જિલોડના ગામના લીધે આપણે ફેમસ છે, બરોબર છે. આંકલાવ તાલુકા ગામનું ગામ ફેમસ. તો એકવાર ફેર રિઝલ્ટ બતાવી દીધું તમે. એકદમ જોરદાર વાડી, કચકડા જેવી વાડી છે. તમે રિઝલ્ટ જુઓ તમે, આખી તમાકુ જુઓ તમે. આ લાવજો, તમાકુ બતાવી દઈએ તમે. આ તમાકુ જુઓ તમે, કેટલું વજનવાળું તમાકુ છે જુઓ તમે. એકદમ નસો જેટલી જાડી એટલું વજન પણ વધારે. આખો તમાકુનો કેટલો હતો, 1.5 મહિનાની તમાકુ છે. એકદમ જોરદાર રિઝલ્ટ, બરોબર છે. આખી વાડી બતાવી દેજો તમે.
તમાકુમાં મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરે છે. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. આપણે જીલોડ ગામની ફેમસ તમાકુ છે, બરોબર છે? તો ખેડૂત મિત્રો, આપા લાવજો કેમેરો તમે. તો ખેડૂત મિત્રો, જે તમે કિંમતી સમય આપે તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
કોન્ટેક્ટ નંબર તમને ખબર છે કાકા?
એમાં
મોબાઈલ નંબર તમારો?
હો, એક નંબર ખ્યાલ છે.
બોલો.
98790 28705.
બરોબર છે. તો ખેડૂત મિત્રોને કેવું છે, સાચી સલાહને સાચી માહિતી આપશે. અગાઉ પણ આમના ગિલોડી નંબર પણ દવા વાપરે છે, બરોબર છે?
હા.
અને તમાકુ પણ વાપરે છે. તો ખેડૂત મિત્રો, તમે કિંમતી સમય આપો તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
જય પરિવર્તન, જય બાબારી.